સો ત્રણ લોકની રાજા અને ચારે ચાર જુગ તે સાજ્યા. ચારે જુગને ઉગતા સૂર્યને પીવા વાળી આપણી આયુ, આપણને આપણી આયુ એ ચારણત્વ આપ્યું છે. આપણી બહુ મોટી જવાબદારી આવી જાય છે. જ્યારે જ્યારે નીકળી ત્યાં ખબર પડી જાય કે આ તો ચારણો છે. અને આજ પણ આમાની આપણે જીવી એટલે આપણી આમાનિયા રાખે છે, અને જેને રાખવા જેવો એની પાસે જ આપણે અપેક્ષા રાખવાની છે. હા, બાકી ખાખરા ખીલખોડી આંબા રહમાં કઈ જાણે નહીં, એની વાત નથી. પણ એવો આ રાજકોટનો ડાયરો અને 2 કલાક સતત સાંભળ્યો. આગળ હજી એવું નથી કહેતો કે નહીં, પણ જેવી મોજ આપણે આનંદ કરશું. પણ રાજુભાઈ અમારા વડીલ છે, એ પણ ખૂબ સરસ લોક સાહિત્યકાર, આપણું ગૌરવ છે, એમને પણ આપણે સાંભળશું. પણ મામા કુંવર અંજનીનો કોપિયો ને એને રોળ્યું રાવણનો રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાની રામો તખિયો ભાઈ. અંગ્રેજને આવડ્યું ને એને કરીને અમારા વાળાને વાત નકર જર્મન જેવી જાત દુનિયામાં રેવા દેત નહીં રામડો. અંગ્રેજને જર્મન આફીડા બળિયા જોતા બે એવું ત્રીજું ગરીમાં તે રણ જગાડ્યું રામડા. એના માટે અમારા ગીગા બારોટ કે છે, વાહ મૂકો વાહ, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. યુવાનો માટે મારી ગઝલની બે કડી કહી દઉં. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, અને મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો છો. હવે કડી સાંભળજો ખાસ યુવાનો માટે. મળો છો એકલા સામે કૂણો અંકુર લાગો છો. કૂણો અંકુર જે ઉગે ને એને આમ બરોબર પાંદડે પેલા ઉગેલા હોય, આમ મર્યાદા વાળો હોય. આમ મળો છો એકલા સામે કૂણો અંકુર લાગો છો, અને તમારી શૈરું સાથે ગાંડા તૂર લાગો છો. તમે હવથી હવાયા છો. પણ હવે નીકળી, અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા. સાંભળજો, અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો. તમે હવથી હવાયા છો. લોહી રેડવા પડે એમનું નથી. અને લોહી રેડ્યા પછી એ રીતે જીવ્યા પછી એના પ્રમાણ એ આપે, તરત જ પરિણામ આવે. સાહેબ, મેરુભા બાપુ જાતા હતા છત્રાવા. મેરુભા બાપુ આપણા એ મૈયારીના પાદરમાંથી નીકળ્યા, ઘોડલી માથે સવાર થઈને મેર ડાયરો બધો રે, એ તળાવની પાળે માટી ભરતા હતા ગાડામાં. મેરુભા બાપુ કીધું રામ રામ ડાયરા ને, કે રામ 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 રામ. કયું ગામ? તો કે મૈયારી બાપા. કે કયા પંથમાં છો? રામાપીરને માની. આમ બધાય સનાતની પણ રામાપીરને માની. કે તો તો ભજન ભાવ કરતા હશો કે આ અગિયારે હોય, બીજ હોય, ભજન ગાઈ. કે ઓલું ભજન ગાવ, તોડી તોડી સરોવર પાળ, સતી રાણી તોડી સરોવર પાળ, ઈ ભજન ગાવ. હા, ઈ તો બધાય ગાઈ. તો તઈ હું કામ પાવડા ત્રિકમુન કોદાળિયું લઈને છોટ્યા છો, ગામના પાદરમાં અહીંયા પાળ તોડો છો? ગાડા છોડી નાખ્યા, પગે લાગીને કીધું કે અમારી ભૂલ થઈ ગઈ, હવે આજ પછી કોઈ દી આવી રીતે પાળ નહીં તોડી. આ બોલો અને અસર થાય ઈ જીવન છે. બાકી તો એમનેમ તો વાતો કરી નાખવી તો બહુ હેલી છે. પરિણામ લઈ આવું કે કરી બતાવું સમાજ માટે. આ બધા યુવાનો, પ્રકાશભાઈને હું વર્ષોથી જોઉં છું, હું બહાર નીકળ્યો ત્યારથી હું જોઉં છું કે એ સમાજ માટે કાંઈક ને કાંઈક હોય એટલે ઊભા હોય. એને કામ તો હોય ને, એકચ્યુઅલી પરિવાર હોય, બધું હોય, એમ એની સાથે બધાય યુવાનો જે જોડાણા છે બધાય છે. એટલા માટે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં દિયા હાક બાગ અને દીકા દેહ જામ કાળા બસતા પેનાગ જાણે તૂટા આસમાન તેના ફૂટા ગની તાક કાળા ફાળા કૈક વાળા પલ્લે કાળા બેર જાગ ફાડ વાળા રેંગા કાળા રગતાળા પૂર ખોજાળા બુટેળા માહે વાદળારા નોર ફાડે ફાડે તાળી બંદુ કાળી બાગારા. પાડે તાળી બંદુ કાળી બાગારાણ તોર કને કેકાણા જાણે કી કડી છણકી પાખરા કડી જાણે કી જરતા ખાત મુઠિયા તો તાર રણકી જીતવા રાગ છણકી મુઠિયા રોગા ટણકી મામલે હુરા કડે માર માર ગને હનુમાન ધોમ બાન લંકા ડાળા જેમ હાલે વેરી હંદા વાળા કાળા તોડી આવી સાઈડ ધોળે દીએ ગામડામાં લૂંટવાને પાડે તાળા મારી ધમરોળી વાળા કર્યા એક મેક રડીકા પાતાળા સેજ રડીકા લાગિયા ધક્કા રડીકા કોરંબા પીઠ પીથડીકા મેર થડીકા ચુટાણા સેડા દિગપાળા દિગપાળા થિયા પાળે ચડીકા કડાળા ડાળા મેદની ચકોર કન ચંદ લાગે લંકા વાળા રામચંદ્ર પ્રેમ તાયા કોરબા પાંડવા. હનુમંત ધમવાને લંકા ઢાળા તેમાં હાલ્યા વેરી હંદા વાળા કાળા તોડી આવી શેખ અને ધોળે દીએ ગામડામાં લૂંટવાને પાડે મારી ધામરોળી વાળા કર્યા. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાવા હાચો એક હિસરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો યહ કૂડો હે પરબ અંબ પવન જમાવ કૂડો દીવધારી નહીં કૂડો એક હી ગોપાલ, એક હી ગોપાલ. અને હવે છેલ્લે કડી બોલું એમાં હરહર આવે. બધાય મારી હારે બે હાથ ઊંચા કરીને હરહર નો નાદ કરજો. હરહર આવે ત્યારે ત્યાં હું પૂરું કરીશ એટલા માટે. देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। 9 લાખ લોબડિયાળીની ભાગવત ભગવાન કી, ભારત માતા કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાતો એ તો આવા કોક પ્રેમીઓ જાણે, અનજાણે પ્રેમી નાય. હર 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 હર.
અને છેલ્લે chapakaru લેવું છે મારે. 2 કલાક ને 5 મિનિટ થઈ, ખબર ન રહી. આપ પણ બધા આમ બેઠા છો, એમાં બે કલાકાર બદલ્યા એટલી વારમાં. પણ આ કડી સાંભળજો, મારું લખેલું ગીત છે.
તું સો ત્રણ લોકની રાજા રે, તું સો ત્રણ લોકની રાજા રે, ચારે ચાર જુગ તે સાજા સાજા. તારા સવ રૂપ નિત તાજા, પાર મારી પરમાણ તે ગાતા રે. આયે કંઈક પર ચાગાતા, આયે કંઈક પર ચાગાતા, આયે.